આની પરથી ખબર પડે ને આપણી મેન્ટાલિટી કેટલી મીન અને ચીપ હોય છે. બીજું, આપણામાં કોઈ મેચ્યોરિટી લેવલ નથી. ત્રીજું, આપણે મેરિટલ સ્ટેટસની ડિગ્નિટી સમજ્યા નથી. ચોથું, આપણે શરમ અને લજ્જા મૂકી દીધી કે ભાઈ કોક આપણને એમ કે આને છૂટાછેડા લીધા. ઘણાએ તો પાછો એમાં ડબલ રેકોર્ડ કર્યો હોય કે આને બે વખત લીધા. અમને એક જણા મળે ત્રણ વખત. મેં કહું, તારી ઉંમર કેટલી થઈ? તો કે આડત્રીસ. મેં કહું, તે લગ્ન નથી કર્યા? તો કે ના, એ તો ત્રણ વખત થઈ ગયા, ત્રણ વખત છૂટાછેડા થઈ ગયા. મેં કહું, હવે હવે જોઉં છું ચોથું કોઈ ગોઠવાય તો લે. મનમાં કીધું, આને શરમ આવી જોઈએ કે ત્રણ જગ્યાએ તે જ નક્કી કર્યું છે, કોઈએ તને બાવડું પકડીને ચોરીમાં બેસાડ્યો નથી. હા કે ના? બાવડું પકડી કોઈ ચોરીમાં બેસાડ્યો છે? તારી ચોઈસ હતી, તે પૂછી લીધું, વાત કરી લીધી, પછી તું આટલું ટેમ ટોલરન્સ અને કોમ્પ્રોમાઇઝ ના કરી શકે? તો એ હ્યુમન ડિગ્નિટી છે. અને જો યાદ રાખજો, જેને એક જણા જોડે ના ફાવ્યું એને બીજી જણા જોડે ફવડાવવા માટે પ્રયત્ન તો બહુ કરવો પડશે. હું એમ નથી કહેતો કે નહીં ફાવે, પ્રયત્ન તો બહુ કરવો પડશે. અને એક જણા જોડે મનનું ના મૂક્યું તો બીજા જણા જોડે મનનું મૂકવું પડશે જ. If the first one is okay in number one and number two, but not okay in number three or number four, the second marriage may not be okay in number one and number two. ક્યાંક તો કોમ્પ્રોમાઇઝ કરવું જ પડશે ને, હા કે ના? ચલાવી લેવા. હવે તમે અત્યારે મોટેલ પર કામ કરતા હો, જો સરસ બીજો એક પ્રેક્ટિકલ દ્રષ્ટાંત આપો, અને તમે સાંજે ઘરે આવો અને તમારા વાઈફ કે જો આપણે નવા કર્ટિન્સ કરી નાખ્યા વિન્ડોના, તમને સરપ્રાઈઝ આપે, કેવા લાગે છે? તો જવાબ શું આપવાનો? બોલો બોલો. મસ્ત લાગે છે. પછી બીજું બીજું બોલો, શબ્દ બોલો. સરસ. પછી નાઈસ, જોરદાર. બસ તમને બધાને પ્રવચન ફળી ગયું. આ જવાબ આપતા આવડ્યો ને એ પ્રવચન ફળી ગયું. હવે તારે ક્યાં આખી જિંદગી આ પડદાની સામે જોઈને બેસવાનું છે? જિંદગી કાઢવાની છે સામે? સારા છે ભાઈ. હવે પીળા હોય કે બ્રાઉન હોય, what makes you the difference? Be mature, fine, good, excellent. અને તમે આ ત્રણ શબ્દ બોલો એટલે જો રોજ રાત્રે ગરમ ગરમ ખીચડી મળે છે કે નહીં? જો લાઈફ ટાઈમ. આ તો જસ્ટ લાઇટર ટોનમાં હું છેલ્લી વાત કરી, પણ આ કહેવા પાછળનો હેતુ એવો છે કે નાની નાની વાતમાં બહુ ચંચુપાત કરવું નહીં, મોટું મન રાખો, થવા દેવું.
એટલે તો આપણે મેરિડ લાઈફ સારી રીતે જીવી શકીએ શાંતિથી બેસીને. આમાં છેલ્લો હવે ક્લુ આપું છું આ સબ ટોપિકનો. શાંતિથી બેસીને તમારે ઘરે લિસ્ટ બનાવવાનો કે મારા સ્પાઉસને શું શું ગમે છે અને શું શું નથી ગમતું. બીજું, મારા સ્પાઉસને મારી કઈ કઈ આદત ગમે છે અને મારી કઈ કઈ આદત અથવા વિચારો એને કદાચ નથી ગમતા એવું મને લાગે છે, અથવા કોક વખત સ્પષ્ટ કીધું છે કે મને નથી ગમતું, અથવા નથી કીધું પણ મને એને ફેશિયલ એક્સપ્રેશન પર લાગ્યું કે એને નહીં ગમતું હોય, એનું લિસ્ટ બનાવવાનું. છૂટાછેડા થાય ત્યારે કોર્ટ લોયર પાસે લિસ્ટ બનાવવું પડે પ્રોપર્ટીનું, બીજું ત્રીજું. અમે તો આટલા તોલા આપ્યું હતું, પછી આ આમ કર્યું હતું, આનું આમ કર્યું હતું, એની કરતા અત્યારે આ લિસ્ટ બનાવો પહેલા, તો પેલું બચી જશે. અને એ લિસ્ટ બનાવીને ફોકસ કરો કે my spouse doesn't like this area of mine, I need to work on this area. For example, તમારા સ્પાઉસને કોઈ એક્સ પ્રકારનું ડિસ્કશન નથી ગમતું. ફોર એક્ઝામ્પલ પોલિટિક્સ, દ્રષ્ટાંત આપું છું કે તમને પોલિટિક્સમાં રસ છે અને તમારા સ્પાઉસને પોલિટિક્સમાં રસ નથી અથવા એને નથી ગમતું, બને ને ચોઇસીસ હોય છે. તો તમારે નક્કી જ કરી નાખવાનું, તમારા સ્પાઉસની હાજરીમાં પોલિટિક્સની વાત કાઢવાની જ નહીં. શું ફેર પડે છે તમને? ઓફિસમાં જાઓ ત્યારે કોઈ તમારા જેવો પોલિટિક્સનો રસ હોય ત્યારે અડધો કલાક ખેંચી કાઢો ને. સી, આ વાત નાની છે પણ હું તમને પ્રેક્ટિકલ સમજાવું છું. આ વાત નાની છે પણ practically it can save your marriage, practically it can create happiness in married life, practically it has the power to create a strong bonding between the two. એટલે આ લિસ્ટ ઉપર બનાવી અને આ લિસ્ટ લિસ્ટ ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું, આટલું આટલું મારે કરવાનું નથી. Smartness in communication and correspondence, the top class management guru says, people know what to do, people don't know what I am not supposed to do, and that creates the problem. આપણને શું કરવાનું છે ખબર હોય છે, પણ શું મારે નથી કરવાનું ને, આટલું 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 નથી કરવાનું, એની ખબર નથી ને એનો પ્રશ્ન છે. એટલે આ ઇશ્યુઝ છે. બીજું એક ફેમિલીમાં ધ્યાન રાખવાનું કે જો મધર ઇન લો અને ડોટર ઇન લો ના ઇશ્યુઝ તો યુનિવર્સલ છે જ, ત્યાં થોડું ફ્રિક્શન આવશે જ, પણ ત્યાં તમારે ગ્રીઝિંગનો role proper as a gentleman તમારે પ્રોપરલી પ્લે કરવાનો, જ્યુડિશિયસ બેલેન્સ રાખવા. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત સરસ કરતા, એ પોતે કહેતા એમના જ શબ્દોમાં, જે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજે પણ સત્સંગ દીક્ષા નવો ગ્રંથ લખ્યો છે, એ સત્સંગ દીક્ષા ગ્રંથમાં મહંત સ્વામી મહારાજે આ વાત લખી છે કે દરેક સાસુ એમ માનવું કે મારી વહુ છે મારી દીકરી છે, અને દરેક વહુ એમ માનવું કે સાસુ સસરા મારા મા બાપ છે.
એવો ભાવ રાખવો ને પોતાની જાતને રોજ કહેવું કે આ વહુ છે મારી દીકરી છે, વહુ છે મારી દીકરી, એવું બોલવું, એનો ભાવ પ્રગટ થતો તમારા અંતરમાં. એવી રીતે જ યંગ વાઈફે પણ બોલવાનું કે મારા mother in law, daughter in law are my parents. I have to treat them as my parents. I have to take care of them as my parents. I have to serve them as my parents. અને મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં લખ્યું છે કે સાસુ સસરાની પણ માતા પિતાની જેમ સેવા કરવી. આ તો કામ પતી જાય ને પોતાના રૂમમાં જતા રહે, કામ પતી જાય ને બેસે નહીં. That's wrong. વહુ તરીકે સાસુ સસરા સાથે રોજ સમય કાઢીને બેસવાનો પ્રયત્ન કરવાનો જ, ખાલી કામ પૂરતું કામ નહીં કે મેં મારું કામ પતાવી દીધું, I am okay now, I friends, I have mobile, finish, I go in my room. Bonding જ નહીં થાય. એટલે આ વાત લખાણી છે. મને ઘણી વખત પ્રશ્ન થતો હતો કે અંગ્રેજો બધા નામ ટૂંકા કરી નાખે છે, તો આ કેમ ટૂંકું નહીં કર્યું હોય? Daddy becomes dad, mommy becomes mom, why mother in law, daughter in law આટલું લાંબુ નામ કેમ ટૂંકું ના કર્યું? પાછું વચ્ચે સ્પેસ આપી, mother dash in dash law, daughter dash in dash law. બહુ વખત પછી વિચાર કરીને ખબર પડી, this relationship naturally goes towards law. આ તો હસતા હસતા વાત કરું છું. સૌથી વધારે સિવિલ સૂટ એના જ ચાલે. પછી બીજો વિચાર આવ્યો, father becomes father in law, mother becomes mother in law, daughter becomes daughter in law, son becomes son in law, brother becomes brother in law, sister becomes sister in law, wife never becomes wife in law. કેમ ખબર છે? She is the law. એને મત થાય ઘરમાં હવે હું જ લો છું. ભાઈ, આ વડીલો ઘરમાં બેઠા છે, તારો વારો આવશે, હજી ત્રીસ વર્ષ તું રાહ જો, હજી ત્રીસ વર્ષ રાહ જો, પછી ઘરમાં તારા હાથમાં ચાવી આવશે, ઓથોરિટી આવશે. તારી માં તને પિયરમાંથી ચડાવે કે ગ- આવી રીતે ચાવી લેવાય, એમાં ચડી ના જઈશ, તારી જિંદગી બગડશે. હવે બગ મૂક્યું એવું લાગે છે કે ઘરમાં?